ડાંગ જિલ્લાનું મુખ્ય મથક આહવા આપ સૌનું હાર્દિક સ્વાગત કરે છે. હું છું મયંક અને આપ સૌ જોઈ રહ્યા છો Mayank13_vlogs. આજે આપણે ડાંગ દરબારની મુલાકાતે આવી ગયા છે. ડાંગ દરબારનો પહેલો દિવસ છે આજે. અત્યારે સવારના 8 વાગ્યા છે અને બધી તૈયારીઓ જોડે આપણે અહીંયા પહોંચી ગયા છે. અને તમે જોઈ શકો છો, આ છે ચકડોળવાળો એરિયા, જ્યાં તમને રાત્રિના ટાઈમે ઝગમગતી લાઇટ જોડેનો નજારો જોવા મળી જશે. દિવસ દરમિયાન એટલે કે અત્યારે સવારે 8 વાગ્યાથી રાતે 10-11 વાગ્યા સુધી આ મેળો ચાલુ રહેશે. ડાંગ દરબારની શુભ શરૂઆત થશે શોભાયાત્રાથી. ડાંગના 5 રાજાઓનું સન્માન આપી એની શોભાયાત્રા રંગમંચ ઉપર લઈ જવામાં આવશે. ત્યાં જઈ તેમને સાલિયાણું અર્પણ કરવામાં આવશે. તેનો મસ્ત કાર્યક્રમ થવાનો છે. એની જોડે તમને રંગારંગ કાર્યક્રમ પણ અહીંયા જોવા મળી જવાના છે. એની સાથે સાથે આપણને ભાતીગળ લોકમેળાનું પ્રદર્શન પણ અહીંયા તમને જોવા મળી જશે, જ્યાં તમને ખાના ખજાનાની સ્ટોલ, મેળામાં ફરવા માટેની ચકડોળ અને વિવિધ આઇટમ્સ તમને અહીંયા જોવા મળી જવાની છે. ખરીદી કરવા માટેની અવનવી સ્ટોલ પણ તમને અહીંયા જોવા મળી જશે. ખૂબ જ સરસ આજનો આ દિવસ થવાનો છે અને એના પછીના પણ ઘણા બધા વીડિયો આવવાના છે આપણી ચેનલ પર, તો એ જોવા માટે આપણી ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. ડાંગ દરબારના રંગ ઉપવન પર જવાનો રસ્તો અહીંયાથી છે. મસ્ત શણગારવામાં આવ્યો છે, ગેટ પણ રેડી કરી દીધો છે અને સાથે સાથે શણગારીને ખૂબ જ સરસ એવો નજારો તમને અહીંયા જોવા મળી જવાનો છે. આપણી ઇન્સ્ટાગ્રામ આઈડી પર પણ તમને અવનવો વીડિયો જોવા મળી જશે. આપણા આદિવાસી ભાઈઓ બહેનો માટે હોળી એ ખૂબ જ મહત્ત્વનો તહેવાર છે અને હોળીના 5 દિવસ પહેલાં ડાંગ દરબારની તૈયારી ચાલુ થઈ જાય છે. અહીંયા મેળો લાગે છે અને એની તૈયારી તમે અહીંયા જોઈ શકો છો. અહીંયાથી ત્યાં સુધી તમને આ બધી જગ્યાઓ પર હોળી માટેની ફૂલ તૈયારી જોવા મળી જવાની છે. અને હા, આ જ રોડ ઉપરથી રાજાની શોભાયાત્રા કાઢી રંગમંચ ઉપર લઈ જવામાં આવશે. અને આપ સૌ પણ નવા નવા વીડિયો જોવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણા વીડિયો હાલ અહીંયા જ હું એન્ડ કરું છું. નેક્સ્ટ વીડિયો માટે આપણી ચેનલને ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો. Thank you so much for watching.